હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે ધોરણ નવની અંદર આવનારી વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય તેવા મોસ્ટ આઈએમપી વિચાર વિસ્તારનું સોલ્યુશન આપણે જોવાના છે. તો અહીંયા મિત્રો, જે વિચાર વિસ્તાર આપેલા છે એમાંથી જ તમારા પેપરની અંદર પ્રશ્ન પૂછાવાના છે, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજું કે આ વિડીયોની લિંકને તમારા અન્ય મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો. તો વાત કરીશું, નીચે આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. એમાં પહેલી પંક્તિ છે કે મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે ને દુઃખમાં આગળ હોય. તો આ પંક્તિઓમાં સાચા મિત્રોનું લક્ષણ જણાવાયું છે કે સાચો મિત્ર ઢાલ જેવો હોય છે. ઢાલનો ઉપયોગ લડાઈમાં સ્વરક્ષણ કરવા થાય છે, તે સિવાય ઢાલ પીઠ પાછળ રહેતી હોય છે. તો સાચો મિત્ર પણ દુઃખ સમયે આગળ રહી ઢાલની જેમ આપણું રક્ષણ કરે છે. મિત્રની પરીક્ષા દુઃખના સમયે જ થાય છે. તે સુખમાં આપણને ભલે સાથ ના આપે, ભલે આપણને યાદ ન કરે, પરંતુ દુઃખના સમયે તે આપણી મદદે દોડી આવે છે. તે આપણને મુશ્કેલીમાંથી હેમખેમ બહાર કાઢે છે. આપણે એવો આદર્શ મિત્ર રાખવો જોઈએ. બીજી પંક્તિ છે કે પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગડું છે. તો આ પંક્તિમાં કવિએ પુરુષાર્થનું મહત્વ દર્શાવ્યું છે. આ જગતમાં કેટલાક મનુષ્યો કેવળ નસીબ ઉપર જ આધાર રાખીને નિષ્ક્રિય બેસી રહે છે. સુખ, વૈભવ, કંચન અને કીર્તિ નસીબમાં હશે તો મળશે એવો એમને દ્રઢ વિશ્વાસ હોય છે. પણ જ્યારે આ બધું તેમને મળતું નથી ત્યારે તેઓ નસીબને દોષ દે છે. વાસ્તવમાં પુરુષાર્થ ન કરનારનું નસીબ પણ નિષ્ક્રિય જ રહેતું હોય છે, જ્યારે પુરુષાર્થીનું નસીબ સક્રિય હોય છે. સિંહ પણ શિકાર માટે પ્રયત્ન ન કરે તો કોઈ પશુ પોતાની મેળે જ તેના મોંમાં આવી પડતું નથી. ફરે તે ચરે અને બાંધ્યો ભૂખે મરે એ કહેવત પણ પુરુષાર્થનું સમર્થન કરે છે. આમ કોઈ પણ વસ્તુ ફક્ત નસીબથી જ મળતી નથી. પ્રારબ્ધમાં હોય તો પણ તે મેળવવા માટે અને ઉજ્જવળ ભાવિના ઘડતર માટે આપણે પુરુષાર્થ કરવો જરૂરી છે. Napoleon, Abraham Lincoln, Bernard Shaw, Gandhiji વગેરે પુરુષાર્થના બળે જ મહાપુરુષો બની શક્યા છે. પુરુષાર્થથી જ મનુષ્ય પોતાનું ભાગ્ય ઘડી શકે છે, પોતાના જીવનને સાર્થક બનાવી શકે છે. પુરુષાર્થ વિના પ્રારબ્ધ પર આધાર રાખનારની દશા કેવી થાય તે નીચેના પદ્યમાં દર્શાવવામાં આવ્યું છે કે પુરુષાર્થ તજી જે અવલંબે માત્ર દેવને, મહેલના સિંહ તેને માથે બેસે છે કાગડા. તો આ પ્રમાણે એની હાલત થાય છે. આગળની પંક્તિ છે કે આવ નહીં આદર નહીં, નહીં નયનોમાં નેહ, તે ઘેર કદી નવ જઈએ ભલે કંચન વરસે મેહ. તો આ પંક્તિમાં કવિ કહે છે કે જેઓ આપણને આવકાર આપે નહીં, આદર આપે નહીં અને જેમની આંખોમાં આપણા માટે પ્રેમ ન હોય તેમને ઘેર સોનાનો વરસાદ વરસતો હોય તો પણ આપણે ન જવું જોઈએ. દરેક મનુષ્યને પોતાનું સ્વમાન વહાલું હોવું જોઈએ. કોઈ શ્રીમંત વ્યક્તિને ઘેર જવામાં આપણું સ્વમાન જળવાતું ન હોય તો આપણે તેને ઘેર ન જવું જોઈએ. પ્રેમ વગરના પકવાન કરતાં સ્નેહના સૂકા રોટલામાં વધારે મીઠાશ રહેલી છે. ભગવાન શ્રી કૃષ્ણએ દુર્યોધનના મહેલના મેવા મીઠાઈ આરોગવાનું ટાળીને વિદુરના ઘેર જઈને ત્યાં ભાજી ખાવાનું પસંદ કર્યું હતું. તો આપણું સ્વમાન સાચવવા માટે આપણે જે કંઈ નુકસાન વેઠવું પડે તે વેઠવું જોઈએ, પણ સ્વમાનને ભોગે મળનારા મોટામાં મોટા માણસના આતિથ્યને સ્વીકારવું જોઈએ નહીં. આપણે આપણું સ્વમાન જાળવીએ તેમજ અન્યોના સ્વમાન પ્રત્યે પણ સભાન બનીએ. ત્યારબાદ આગળની પંક્તિ છે કે સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજ્યું કરડે પિંડીએ અને રીઝ્યું ચાટે મુખ. તો પ્રસ્તુત પંક્તિઓમાં શ્વાનના ઉદાહરણ દ્વારા કવિએ હલકા માણસોનો સંગ ન કરવાની આપણને શિખામણ આપી છે. કૂતરાનો સંગ કરવાથી આપણે બે પ્રકારનું દુઃખ ભોગવવું પડે છે. જો તે ખીજાય તો આપણા પગે બચકું ભરી લે છે અને જો તે આપણા પર ખુશ થાય તો તે આપણું મોં ચાટવા લાગે છે. એ જ પ્રમાણે હલકા માણસોનો સંગ પણ નુકસાનકારક જ નીવડે છે. તે રાજી હોય ત્યારે આપણી ખોટી ખુશામત કરી આપણો ગેરલાભ ઉઠાવે છે, પણ જો કોઈ કારણસર તેમની સાથેના આપણા સંબંધો તૂટી જાય તો તેઓ આપણા પર ગુસ્સે થઈ બદલાની ભાવના રાખીને આપણને નુકસાન પહોંચાડે છે. તેઓ આપણી ખાનગી વાતો જાહેર કરી દેતા પણ અચકાતા નથી. એટલે જ કહેવાયું છે કે મૂર્ખ મિત્ર કરતા ડાયો દુશ્મન સારો, અર્થાત નાદાન કી દોસ્તી મેં જાન કા ખતરા. આપણે ખરાબ સ્વભાવવાળા માણસોનો સંગ ક્યારેય ન કરવો જોઈએ. ત્યારબાદ આગળની પંક્તિ જોઈએ કે છે ગરીબોના કુબામાં તેલ ટીપુએ દોહલ્યું ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. તો પ્રસ્તુત કાવ્ય પંક્તિ દ્વારા આપણા સમાજમાં પ્રવર્તતી રહેલા આર્થિક અસમાનતાનું વૈધક અને હૃદયદ્રાવક ચિત્ર રજૂ થયું છે. ઝૂંપડામાં વસતા ગરીબોને ખાવા માટે ટીપું તેલ પણ મળતું નથી, જ્યારે શ્રીમંતોની કબરો પર તેલને બદલે ઘીના દીવા કરવામાં આવે છે.
શ્રીમંત વર્ગને પૈસા ક્યાં વાપરવા તેનો પ્રશ્ન હોય છે, જ્યારે ગરીબોને પૈસો ક્યાંથી મેળવવો તેનો પ્રશ્ન હોય છે. શ્રીમંતો પોતાના મોજ શોખ અને મહેફિલો પાછળ પાણીની જેમ લખલૂટ પૈસો વાપરે છે, જ્યારે ગરીબોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવવાના પણ ફાફા પડે છે. અહીં કવિએ શ્રીમંતોને એવો ગર્ભિત ઈશારો કર્યો છે કે તેઓ ગરીબો પ્રત્યે હમદર્દી રાખે. જો તેઓ પોતાના મોજ શોખ પાછળ નાણાંનો દુર્વ્યય કરવાને બદલે એ નાણાં ગરીબોના કલ્યાણ માટે ખર્ચે તો ગરીબોને ઘણી રાહત મળી શકે છે. ત્યારબાદ આગળની પંક્તિ કે ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં સો ઇન્સાફ. તો પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ આપણી સામાજિક વિષમતાને વૈધક રીતે રજૂ કરી છે. કવિ કહે છે કે ન્યાય અને નીતિ તેમજ કાયદા કાનૂન ગરીબોને જ લાગુ પાડવામાં આવે છે, મોટાને નીતિ નિયમોમાં કોઈ બંધન હોતા નથી. આ સંદર્ભમાં કવિ જણાવે છે કે વાઘ જેવું શક્તિશાળી પ્રાણી કોઈ માણસને મારી નાખે તો એને શિક્ષા કરી શકાતી નથી. એ જ પ્રમાણે સામાન્ય માણસનું કરજ વસૂલ કરવા માટે સરકારી અમલદારો તેની સાથે ઘણી જબરજસ્તી કરે છે, જ્યારે શક્તિશાળીઓના બાકી નીકળેલા લેણા બાબતે તેમનો વાળ પણ વાંકો કરી શકાતો નથી. શ્રીમંતો અને સત્તાધીશોની ત્રુટિ તરફ કોઈ આંગળી ચીંધવાની પણ હિંમત દાખવતું નથી. તેઓના ખોટા કૃત્યો તરફ જાણી જોઈને આંખ મિચામણા કરવામાં આવે છે, જ્યારે બિચારો ગરીબ માણસ સાધારણ ગુના માટે પણ કૂટાઈ જાય છે. કવિએ સમાજની આ કરુણ વિષમતાને રજૂ કરીને સામાજિક ભેદભાવ પ્રત્યે કટાક્ષ કર્યો છે અને એ દ્વારા ન્યાયના ભેદભાવભર્યા માપદંડોને બદલવાનો સંકેત કર્યો છે. આગળની પંક્તિ જોઈએ કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ પ્રારબ્ધને ભરોસે બેસી રહેનારને પુરુષાર્થનો મહિમા સમજાવવાનો સચોટ પ્રયત્ન કર્યો છે કે જિંદગીની સફળતા કેવળ માનવીની હસ્તરેખાઓમાં હોતી નથી. હસ્તરેખાઓ ઉકેલવા માત્રથી ઉન્નતિ અને સિદ્ધિ પ્રાપ્ત થતા નથી. તે માટેનું ઉદાહરણ આપતા તે જણાવે છે કે ઇમારતની ડિઝાઇન એના નકશામાં હોય છે, ચણાયેલી ઇમારત તો એને કરેલી મહેનતનું પરિણામ છે. એ જ રીતે હસ્તરેખાઓ ભાગ્ય ગમે તેટલા બળવાન હોય, પરંતુ તેને સાકાર કરવા માટે પુરુષાર્થ કરવો જ પડે. પુરુષાર્થ જ પારસમણી ગણાય છે. આપણે ભાગ્યને ભરોસે જ બેસી ન રહેતા સફળ થવા માટે સખત પુરુષાર્થ કરવો જોઈએ.
ત્યારબાદ આગળની પંક્તિ છે કે વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન, ભીડ પડે કામ ના આવે એ વિદ્યા ને ધન. તો આ પંક્તિઓ જીવનના બે મહત્વપૂર્ણ પાસાઓ વિદ્યા અને ધન વિશે વાત કરે છે અને આપણને એ સમજાવે છે કે આ બંનેનો યોગ્ય ઉપયોગ કરવો કેટલો જરૂરી છે. આ પંક્તિનો પહેલો ભાગ આપણને જણાવે છે કે વિદ્યા પુસ્તકોમાં રહેલી છે અને ધન આપણા કબજામાં હોય છે. તેનો અર્થ એ છે કે વિદ્યા અને ધન બંને આપણી પાસે હોવા જોઈએ. પુસ્તકો જ્ઞાનનો ભંડાર છે અને ધન આપણી જરૂરિયાતો પૂરી કરવા માટે જરૂરી છે. જો વિદ્યા અને ધનનો યોગ્ય ઉપયોગ ન થાય તો તે વિપત્તિના સમયે કામમાં આવતા નથી. તેનો અર્થ એ છે કે માત્ર પુસ્તકો વાંચવાથી કે ધન ભેગું કરવાથી કંઈ થતું નથી. જો આપણે વિદ્યા અને ધનનો ઉપયોગ યોગ્ય રીતે ન કરીએ તો તે આપણને મુશ્કેલ સમયમાં મદદ કરી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર આવનારી વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય અને આમાંથી જ વિચાર વિસ્તાર પૂછાશે. તો વિચાર વિસ્તારનું સરસ મજાનું સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો. તો ચોક્કસથી આ વીડિયો તમને ગમ્યો જ હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો. Thank you, આભાર.